સુરત વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ પર ચાલુ મેળામાં બે દિવસ ફ્રી એન્ટ્રીની જાહેરાતને કારણે ભીડનો ભયંકર હોબાળો થયો હતો, જેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં પર વાયરલ થયા પછી મેળાના સંચાલકોને નિવેદન જારી કરી ખુલાસો કરવો પડ્યો હતો.
સુરત વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ઉપર ચાલુ મેળામાં બે દિવસ ફ્રી એન્ટ્રીની જાહેરાતના કારણે ભીડનો ભયંકર હોબાળો થયો હતો, જેનો એક વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા પછી મેળાના સંચાલકોને નિવેદન જારી કરી ખુલાસો કરવો પડ્યો. મેળાના સંચાલકોએ તેમના ઓફિશિયલ પેજ પર છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બરની સાંજે ચારથી સાડા છ વાગ્યા સુધી ફ્રી એન્ટ્રીની જાહેરાત કરી હતી, જ્યારે સાંજે સાડા છ બાદ એક ટિકિટ પર એક વ્યક્તિને મફતમાં પ્રવેશની ઓફર આપવામાં આવી. આ ઓફર લોકોને આકર્ષિત કરી શકી અને મેળા પર લોકોની ભીડ ઉમટી પડી. આ ભીડના કારણે સ્થળે હાજર સિક્યુરિટી ગાર્ડ અને મેળામાં આવેલા લોકો વચ્ચે તણાવ ઊભો થયો અને હોબાળો ફાટી નીકળ્યો. લોકોના ધક્કામુક્કીનો વીડિયો સોશિયલ media પર ખૂબ જ વાયરલ થયો. આ ઘટનાની પ્રતિક્રિયા સ્વરૂપે મેળાના સંચાલકોની તરફથી જાહેર નિવેદન જારી કરવામાં આવ્યું છે. નિવેદનમાં આ ઘટનાથી ઉદ્ભવેલી અસુવિધા માટે દિલગીરી વ્યક્ત કરવામાં આવી હતી.
જી બ્રિજેશભાઈ, ગઈકાલે તમારા મેળામાં જે રીતે હોબાળો થયો હતો, શું છે સમગ્ર હકીકત?
હાજી, અ, અમારું ઓફિશિયલ પેજ છે ઇન્ડિયાઝ બિગેસ્ટ કાર્નિવલ, કે જેની ઉપર અમે માહિતી મૂકી હતી કે છવ્વીસ અને સત્યાવીસ તારીખે સાંજના ચારથી લઈને સાડા છ વાગ્યા સુધીની ફ્રી એન્ટ્રી રહેશે અને ત્યારબાદ સાડા છ વાગ્યા પછી એક પર એક ટિકિટ ફ્રી રાખવામાં આવશે. અને અમે અહીં બેનરો પણ લગાડ્યા છે કે સાંજના સાડા છ વાગ્યા પછી એક પર એક ટિકિટ ફ્રી અને એ પહેલાં ફ્રી એન્ટ્રી રહેશે.
પરંતુ જે રીતે પબ્લિકે હોબાળામાં એમ જણાવવામાં આવ્યું કે ત્રણ દિવસની એન્ટ્રી ફી છે, પણ તમે આપ કહો બે દિવસ, કેટલું યોગ્ય છે?
અમારા ઓફિશિયલ પેજ ઉપર તો અમે છવ્વીસ અને સત્યાવીસ તારીખ જ મુકાયેલી છે, પણ જે કોઈ પણ મેસેજ બહાર વાયરલ થયા છે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખના, એ બધા જ મેસેજ અનઓફિશિયલ છે. અને તે છતાં પણ અમે પચીસ તારીખે મેસેજ વાયરલ થયા હતી પબ્લિકના અહીં લોકલાગણીના લીધે પણ અમે મંગળવારનો દિવસ એટલે કે પચીસ તારીખે પણ અમે ફ્રી એન્ટ્રી કરી રાખીએ.
હવે આગામી દિવસે તમે કઈ રીતે જાહેરાત કરવા જાઓ છો?
અને લોકલાગણીના લીધે અમને ખેડ પહોંચો પબ્લિકને ખેડ પહોંચવાથી અમે આજે એવો અમારી કમિટીએ નિર્ણય લેવામાં આવ્યો છે કે આજની તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવારનો દિવસ અને આવતીકાલની તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના દિવસે સાંજના ચાર વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી અમે ફ્રી એન્ટ્રી એટલે કે તદ્દન ફ્રી એન્ટ્રી કરવાનો અમે નિર્ણય.